મંદિરમાં પ્રસાદના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. પ્રથમવાર નજીવો ભાવ વધારો કરાયો છે. નાના પેકેટ 15ની જગ્યાએ 18 રૂપિયામાં મળશે. મીડિયમ પેકેટ 25ની જગ્યાએ 28 રૂપિયામાં અને મોટા પેકેટ 50ની જગ્યાએ 52 રૂપિયામાં મળશે. ઘી, ચણા, દાળમાં ભાવ વધારાની અસર જોવા મળી હોવાની વાત છે. માતાજીની ગાદી અને ભેટ કેન્દ્ર પર નવા ભાવ પત્રક મૂકવામાં આવ્યા. એજન્સીને મોંઘવારીનો ભાવ વધુ લાગતા નજીવો ભાવ વધારો કરવામાં આવ્યો. નાના પેકેટ 15ની જગ્યાએ 18 રૂપિયામાં મળશે. મીડિયમ પેકેટ 25ની જગ્યાએ 28 રૂપિયામાં અને મોટા પેકેટ 50ની જગ્યાએ 52 રૂપિયામાં મળશે. ઘી, ચણા, દાળમાં ભાવ વધારાની અસર જોવા મળી હોવાની વાત છે. માતાજીની ગાદી અને ભેટ કેન્દ્ર પર નવા ભાવ પત્રક મૂકવામાં આવ્યા. એજન્સીને મોંઘવારીનો ભાવ વધુ લાગતા નજીવો ભાવ વધારો કરવામાં આવ્યો.